પોતાને પ્રેમ કરવો એ જ સાચી શરૂઆત છે લવિંગ યોર સેલ્ફ ઇઝ ધ ટ્રુ બિગિનિંગ બીજાની ભૂલ માફ કરવી એ આત્માની મહાનતા છે ટુ ફગીવ ધ મિસ્ટેક્સ ઓફ અધર્સ ઇઝ ધ ગ્રેટનેસ ઓફ ધ સોલ જે મનુષ્ય આશાવાદી છે તે ક્યારેય તૂટી નથી શકતો અ પર્સન હુ ઇઝ ઓપ્ટિમિસ્ટિક કેન નેવર બ્રેક મનમાં પ્રેમ હોય તો શબ્દો પણ મીઠા બને છે ઇફ દેર ઇઝ લવ ઇન ધ હાર્ટ ઇવન વર્ડ્સ બીકમ સ્વીટ દરેક પરિસ્થિતિમાં શાંતિ રાખવી એ જ બુદ્ધિ છે વિઝડમ ઇઝ ટુ રિમેન કામ ઇન એવરી સિચ્યુએશન બીજાનું સુખ જોવું એ જ સાચો પ્રેમ છે સીંગ ધ હેપીનેસ of others is ટ્રુ love સમય દરેક ઘાવને ભરી દે છે ટાઈમ હીલ્સ એવરી વુન્ડ જીવનની દરેક પળ ભગવાનનો આશીર્વાદ છે એવરી મોમેન્ટ ઓફ લાઈફ ઇઝ અ બ્લેસિંગ ફ્રોમ ગોડ મનુષ્યનો સ્વભાવ જ તેની ઓળખ છે ધ નેચર ઓફ એ હ્યુમન બીંગ ઇઝ હિઝ આઈડેન્ટિટી ગુસ્સો કરતા માફ કરવું વધુ શક્તિશાળી છે Forgiveness is more powerful than anger.